દર્શક મિત્રો, આજે છે ચંદ્રગ્રહણ અને અંબાજીની અંદર શું ફેરફાર કરવામાં આવ્યો છે, અંબાજીની અંદર શું નવો મંદિરને બદલાવ કરવામાં આવ્યો છે અને શું છે હકીકત ઘટના? કારણ કે જે આજનો દિવસ છે એ બહુ અગત્યનો દિવસ છે. મિત્રો, આજે 7 સપ્ટેમ્બર ચંદ્રગ્રહણનો દિવસ છે, તમે બધા જાણતા હશો. કારણ કે આજે ચંદ્રગ્રહણ એવું થવા જઈ રહ્યું છે, ઘણા બધા દિવસો બાદ આવી રહ્યું છે અને આજનું ચંદ્રગ્રહણ ઘણા બધા લોકો ઉપર નુકસાન પણ કરી શકે છે અને ઘણા બધા લોકો ઉપર ફાયદો પણ કરી શકે છે એવા સમાચાર મળી રહ્યા છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આજે અંબાજીની અંદર ભાદરવી પૂનમનો મહામેળો છે. આજનો દિવસ અંબાજીની અંદર બહુ ભયાનક પબ્લિક આવે છે અને આજે જ ચંદ્રગ્રહણ છે. તો માતાજીના દર્શન કરવા માટે કેટલા વાગે જવું અને કેટલા વાગ્યાનો ટાઈમ રાખવામાં આવ્યો છે? તો મિત્રો, મળતી માહિતી મુજબ લોકો એવું કહી રહ્યા છે કે અત્યારે 5 વાગ્યા સુધી મોટું ચંદ્રગ્રહણની શરૂઆત થઈ રહી છે, તો બપોરે 12 વાગ્યા સુધી માતાજીના દર્શન કરી શકાશે. 12 વાગ્યા પછી તમે માતાજીના દર્શન નહીં કરી શકો. અત્યારે જે કોઈ પણ નાના મોટા મંદિરો છે એમાં પણ મિત્રો તમે દર્શન નહીં કરી શકો એવા પણ સમાચાર મળી રહ્યા છે. અને દર્શન કરવા ન જવું અને માતાજીના મંદિર હંમેશા આજે બંધ જ રહેશે, ઘણા બધા લોકો એવું જણાવી રહ્યા છે. આજનું જે ચંદ્રગ્રહણ છે એ બહુ ભયાનક છે અને અંબાજીની અંદર તો મિત્રો લાખો શ્રદ્ધાળુઓ માતાના દર્શન કરવા માટે ગયા હતા, પણ મિત્રો આજે તેમને અમુક લોકો જે વહેલા પહોંચી ગયા છે એમને દર્શન કરવા મળશે, બીજા લોકોને દર્શન કરવા નહીં મળે. મિત્રો, બધા માટે આ મંદિર બંધ છે, અંબાજીની વાત નથી, બધા કોઈ બી જગ્યાએ તમે જાઓ તો આ મંદિર અત્યારે હાલ બંધ જોવા મળશે, કારણ કે ભયાનક ચંદ્રગ્રહણ છે. આજના વિશે તમારું શું કહેવું છે આ ચંદ્રગ્રહણ વિશે એ તમે કોમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો.